નમસ્કાર મિત્રો, આ 9 ભૂલોને કારણે ઘરમાં પૈસાની કમી થાય છે. જો તમે એવા લોકોમાંથી એક છો જે જીવનમાં પૈસા કમાવા માટે ખૂબ મહેનત કરે છે, જો કે આ બધું કરવા છતાં પણ તમને જીવનમાં પ્રગતિ નથી મળી રહી, તો ચાલો કેટલીક ભૂલો વિશે જાણીએ. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો. નંબર 1, જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર અંધારું હોય તો તે ખૂબ જ અશુભ છે. તમને જણાવી દઈએ કે જો ઘરના મુખ્ય દ્વાર પર અંધારું હોય તો જે કામ કરવામાં આવે છે તે બગડી જાય છે અને તેના કારણે ઘણી કોશિશ કરવા છતાં પણ તમે ઘણા કાર્યોમાં સફળ નથી થઈ શકતા. નંબર 2, વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું માનવામાં આવે છે કે રાત્રે ઘર સાફ કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે અને ધનની દેવી લક્ષ્મી આપણાથી નારાજ થાય છે. નંબર 3, એવું કહેવાય છે કે જે ઘર સ્વચ્છ હોય છે ત્યાં ભગવાનની હાજરી હોય છે અને એ જ ઘરમાં રહે છે. એટલા માટે તમારે ઘરને સંપૂર્ણપણે સ્વચ્છ રાખવું જોઈએ. નંબર 4, ઘણા લોકોને આદત હોય છે કે તેઓ નળને ખુલ્લો છોડી દે અને પાણીને વહેવા દે. તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર તે અશુભ છે. આ તમારા સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમે માનસિક રીતે પણ નબળા પડી શકો છો. નંબર 5, તમારે તમારા ઘરમાં રોજ પૂજા કરવી જોઈએ. હિન્દુ ધર્મ અનુસાર ઘરમાં પૂજા કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તે ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર કરે છે. નંબર 6, મુખ્ય પ્રવેશદ્વાર પર તલવાર, છરી, ભાલા ન રાખવા જોઈએ. આમાંથી પરિવારના સભ્યો વચ્ચે તકરાર અને તણાવ વધે છે. નંબર 7, જો તમે રાત્રે જમ્યા પછી વાસણો ધોતા નથી, એઠા જૂઠા છોડી દેવાની આદત હોય તો આ ખૂબ જ ખરાબ આદત છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ કરવાથી માતા લક્ષ્મી અને માતા અન્નપૂર્ણા તમારાથી નારાજ થઈ શકે છે, જેની અસર તમારી આર્થિક સ્થિતિ પર પણ પડી શકે છે. નંબર 8, વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે ઘરમાં મૃત છોડ રાખો છો તો તમે અને તમારા પરિવારને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેથી જો તમે ઘરમાં છોડ રાખો છો તો તેને દરરોજ પાણી આપતા રહો, જેથી તેઓ હંમેશા તાજા રહે. નંબર 9, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં ચામાચીડિયાનું નિવાસ અશુભ માનવામાં આવે છે અને તેનાથી તમારા ઘરમાં ખરાબ પ્રભાવ પડે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.